Rajkot Mahanagarpalikaનું ઔપચારિક જનરલ બોર્ડ મળ્યું. એજન્ડામાં પાંચ દરખાસ્તો મુકાઈ અને પેન્ડિંગ રખાઈ. આચાર સંહિતાના કારણે કોઈ દરખાસ્ત મંજૂર નથી કરવામાં આવી. આ બેઠકમાં એજન્ડા રજૂ કરવામાં આવ્યા, પરંતુ પ્રશ્નોત્તરી નથી થઈ. આપને જણાવી દઈએ, લોકસભા ચૂંટણીની પ્રક્રિયા ચાલી રહી હોવાથી હાલ આચાર સંહિતા લાગુ છે અને તેથી હાલ કોઈ કામને મંજૂરી નથી આપવામાં આવી રહી. જો કે દર બે મહિને સામાન્ય સભા બોલાવવી ફરજિયાત હોવાથી આજે માત્ર ઔપચારિક રીતે રાજકોટ મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ મળ્યું.
આમ જોઈએ તો જીપીએમસી એક્ટ કલમની મુજબ બે મહિને આપણે બોર્ડ બોલાવવું ફરજિયાત હોય છે. માર્ચ મહિનાની અંદર બોર્ડ બોલાવેલું હતું, પણ બે મહિના થયા હોય અને લોકસભાની આદર્શ આચારસંહિતાને લાગુ હોય તો અત્યારે તમામ આઇટમો છે એ પેન્ડિંગ રાખેલી છે અને બે મહિને જે બોર્ડ બોલાવવાનું થતું હોય છે એ બોર્ડ એટલા માટે બોલાવ્યું છે. બાકી તમામ આઇટમો જ્યારે આચારસંહિતા ખુલશે ત્યારે હાથ ઉપર લેવામાં આવશે. જનરલ બોર્ડની અંદર જે કામ છે એ તો પેન્ડિંગ જ રાખેલા છે. જ્યારે આચારસંહિતા ખુલશે ત્યારે બધા કામ ચાલુ થશે.